હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને આજે હું જાઉં છું અહીંયા અમારી નજીકમાં જ છે Indian shop, તો બન્યા રહેજો આગળ વિડીયોમાં અને જો ત્યાં કઈ વસ્તુ મળે, કેટલામાં મળે, તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. તો આ દુકાન મખને યહુદા સુખની બાજુમાં એગ્રીપાસ રોડ ઉપર આવેલી છે, તાજ ઇન્ડિયન ગ્રોસરી, અને ઇન્ડિયાની બધી વસ્તુ મળે છે. અંદર જતાની સાથે જ અહીંયા ટાઈમિંગ લખેલો છે, સવારે દસથી રાત્રિના નવ અને શુક્રવારે સવારે નવથી બપોરના ચાર વાગ્યા સુધી. રામ રામ લાલાભાઈ.
રામ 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 દેશીભાઈ.
આ દુકાન સૌદાસભાઈ કોઠડીવાળાની છે અને પાંચ વર્ષથી અહીંયા Jerusalem માં છે અને બીજી દુકાન એની પેથા તિકવામાં છે. ઇઝરાયેલમાં પાંચ સાત પાંચ છ દુકાન છે, બીજી તેલઅવીવમાં છે, પણ આપણા ગુજરાતીઓની આ માત્ર બે દુકાન જ છે. અને પાંચ વર્ષથી આ દુકાન લાલાભાઈ જ સંભાળે છે. આ પોરબંદરના જ છે આ ભાઈ. ઘઉંના લોટનો કાં ભાવ છે?
ઘઉંના લોટના ચૌદ, બાજરાના લોટના સાઠ, બાજરો સાઠ, અડદિયાનો લોટ છે, જુવારનો છે.
બાજરીના લોટને કેટલા? ચૌદ રૂપિયા. આ દાળનો
દાળ અડધા કિલોની, કિલાની?
એનો ભાવ કે દે.
અડધા કિલો.
કિલાના બાવીસ, અડધા કિલાના અગિયાર. તુર દાળ છે, મગની દાળ ચોવીસ, તુવેરની દાળ બાવીસ.
મગને મગની દાળનો, તુવેરની દાળ. હા હા, આ ઢોસાનો સામાન લાગે બધો. પરસુદીની હેવ, આ ચોખા,
આ પાછળ લીધા બધા. જલેબી છે, ગુલાબજાંબુ છે.
આ ઘી
એ નાનું પાંત્રીસ, મોટું સો, એથી મીડિયમ પાંસઠ.
એટલે કિલ્લાવાળું છે, સો વાળું.
કિલ્લાનું સો વાત.
આ વસ્તુ બધા
હા,
જો કે લગભગ બધી વસ્તુ મળે છે. મેગી મળે છે, બે ત્રણ ટાઈપની મેગી મળે છે. મિતાલ લીધી.
દેશી વસ્તુ મળે.
કટલેરીનો સામાન અહીં છે.
હું તો પટ્ટા આમ છે ને, આમ દેખાય.
કટલેરીનો પાછો અહીં.
ખારી પૌવા.
ને આ છે પડીકાનો વિભાગ. ગાંઠિયા, ફરારી ચેવડો, સવાણું, વેફર, બધી હલ્દીરામની ને એવી બધી વસ્તુ છે.
ગોપાલની વસ્તુ નથી ને?
પૌવા બનાવવા માટે પૌવા, દાળિયા, ચણાની દાળ, મગની દાળ. આ પડીકા બધા દસ રૂપિયા, બાર રૂપિયા એવો ભાવ છે. બાર સેકેલ, સોરી, રૂપિયા નહીં. લગભગ જાતના પડીકા આવી જાય છે. ગાંઠિયા, સેવ, મગની દાળ. આ બધા પડીકા કેટલા કેટલા વાળા? દસ બાર વાળા જ છે.
બધા બાર, તેર, અઠ્ઠાવીસ, છવ્વીસ. મીઠાઈ બધી અલગ અલગ અડધા કિલોની આવે. એમાં કાજુ કતરી, ગુલાબજાંબુ બધું. આ કોલ્ડ ડ્રિંક, આ ફ્રોઝન બટેટાવડા, સમોસા, વેફર, ફ્રોઝન.
આ બધા મરી મસાલા,
મરી મસાલા સો સો ગ્રામના બધા.
એનો કાં ભાવ છે?
એના પાંચ પાંચ જેવા મસાલા એ રીતના ભાવ. ધાણા જીરુના પાંચ પાંચ, બાકી દસ વાળું છે, પાંચ વાળું રાઈ એવરેસ્ટના.
હા, ઇન્ડિયાના જ છે ને બધા મહારાજા.
હા, આ આઈની આ બનાવ મહારાજા. સુહાના ફાલુદા, ઢોસા, ઈડલી, પાપડ છે એમાં. હમ
હા, હમણાં જ એવું લાગે ને.
હા, એ આવે મહિનો દી થઈ ગયો.
આ કેટલા ગ્રામનું અહીંયા?
આવે બસો ગ્રામ
આંબલીની ચટણી બનાવવા માટે આંબલી.
મસાલિયાનો ગરવા આ મસાલો છે.
કાંઈક. હા, વાહ વાહ. એનો કાં ભાવ છે?
આના સો સેકર.
વાહ.
એ ઇન્ડિયા કેટલા થાય?
આ વેણ.
બામ છે, ટાઈગર બામ છે, બધું
બધી જાતના શેમ્પુ, તેલ, ઇન્ડિયન આઈટમ બધી વસ્તુ મળે છે. હાબુ.
લાઈ હોર્લિક્સ, સંતૂર, આ થોડા પિકલ છે, વાઘ બકરી ચા છે, સોસાયટી ચા છે.
વાહ રે વાહ.
યાર, આ મેન વસ્તુ લીજે ભાઈ માટે, આ બંગડીયું ફર્સ્ટ ક્લાસ.
આ સૂકો લીમડો,
એ કેવા ઉપયોગ આવે?
સૂકો લીમડો. બાકી બીજો સામાન આવે, સાબુદાણા છે, ખારી સિંગ, આ કાચા માંડવીના બી છે.
બરાબર.
ખાલી અત્યારે સામાન આવવા આવકમાં છે અત્યારે.
અને આ દુકાન બે હજાર ઓગણીસથી ચાલુ થઈ છે ને ત્યારથી જ આ લાલાભાઈ સંભાળે છે. અને ઇન્ડિયાની લગભગ વસ્તુ બધી મળી જાય છે. બાજરાનો લોટ, ઘઉંનો લોટ, જુવારનો લોટ, બધા મરી મસાલા, નાસ્તાની આઈટમ, ટોટલ વસ્તુ મળી જાય છે. ચણાની દાળ, મગની દાળ, તુવેરની દાળ, આખા મગ. ખેડૂતના દીકરા છે એટલે ખેડૂતનો સિમ્બોલ પણ રાખેલો છે દુકાનની અંદર. ને અહીંયા કટલેરીની પણ દરેક વસ્તુ મળે છે, મહેંદીના કોન, એટલે લગભગ વસ્તુ અહીંયા મળી જાય છે.